ગામ ચરાડવા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. એક ખેડૂત જીરામાં ટ્રેક્ટરથી જીરું પાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો જીરામાં હુકારો આવી જતા આ જીરામાં પચાસ વીઘાનો પાક હશે અંદાજે. આ સાઈડ પણ તમે જુઓ, ટ્રેક્ટર હાંકી નાખ્યું છે અને આ બીજી સાઈડ, અને આ ખેડૂત ટ્રેક્ટર હાંકે છે, તમે જોઈ શકો છો. શું ભરતભાઈ, આ તમે ટ્રેક્ટર કેમ ચલાવી રહ્યા છો?
આ જીરું જો ને, આ જીરું લગભગ પચાસ સાઠ વીઘાનું જીરું છે, હુકારો આવી ગયો હાવ હવામાન, વરસાદ અને તાપમાનના લીધે.
હં હં અચ્છા.
તે હવે આ રે એવું છે નહીં, તો પછી કીધું હવે ગમે ઈ ઘઉં કે કંઈ વાવેતર કરી નાખે. હજી બે મહિના છે, બે મહિનામાં તો હાવ વહી જાય.
હા હા, જો તમે આ જોઈ શકો છો, જીરાનો પાક નિષ્ફળ જતા ખેડૂત. આ બાજુ પણ. તમારું શું કહેવું છે જીરા વિશે?
જીરામાં આ આવા તો લગભગ અમારા ગુજરાતમાં સૌરાષ્ટ્રની અંદર મોરબી જિલ્લામાં લગભગ નહીં હોય તો ચરાડવા ગામમાં આવી રીતે લગભગ ત્રીસથી ચાલીસ ટકા માણસે જીરા પાડી દીધા.
હં હં
ઘઉં કે મકાઈ કે જે કંઈ બીજું ગમે એ વાવ્યું હોય. અને હજી આ શું કે હવામાન એના ઉપર ખબર પડે, વાદળછાયું હવામાન
હમ આ જો હવામાન, વાદળ દેખાય છે. હમ હવામાન પણ જોઈ શકો છો.
એટલે જીરાનું
જીરું વવાય કે હવે આ પરિસ્થિતિમાં ક્યારે?
હું દસ વર્ષ ન હોય. હવે હું આ દસ વર્ષ આ પડામાં જીરું નહીં વાવું, દસ વર્ષ સુધી.
અચ્છા, એ સારું.